નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું સ્વતંત્રતા સેનાની પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. પરિચય. જે સ્વાતંત્ર્ય સેનાનીઓએ દેશને આઝાદ કરાવવા માટે પોતાના જીવનું બલિદાન આપ્યું, તેઓ પોતાના દેશને પ્રેમ કરતા હતા. પોતાના પરિવારની ચિંતા કર્યા વિના તેમણે દેશને આઝાદ કરવા માટે સર્વસ્વ બલિદાન આપ્યું. કોણ જાણે કેટલા સ્વાતંત્ર્ય સેનાનીઓએ દેશ માટે બધું જોખમમાં મૂક્યું, કારણ કે તેઓ દેશભક્તિથી ભરપૂર હતા. દેશને આઝાદ કરાવવા માટે સ્વતંત્રતા સેનાનીઓએ આપેલા મહાન બલિદાનની કલ્પના કરીએ ત્યારે આપણો આત્મા કાંપી ઉઠે છે. કોણ જાણે કેટલી પીડા અને મુશ્કેલીઓમાંથી તેઓ પસાર થયા હશે. તેમના લાંબા સંઘર્ષના પરિણામે આજે આપણા દેશમાં શાંતિ સ્થાપી શકાય છે. તેમના દ્વારા આપવામાં આવેલ બલિદાન આપણે ક્યારેય ચૂકવી શકતા નથી. દેશ ગુલામીની સાંકળોથી એટલો જકડાયેલો હતો કે નિર્દોષ લોકોને કોઈ પણ કારણ વગર જેલમાં ધકેલી દેવામાં આવ્યા હતા. થોડીવાર માટે વિચારો કે જો તમારી સાથે પણ આવું થાય તો તમને કેવું લાગશે? દેશને આઝાદી અપાવવામાં સ્વાતંત્ર્ય સેનાનીઓનું મહત્ત્વ. મને સ્વાતંત્ર્ય સેનાનીઓનું મહત્ત્વ સમજાવવાની જરૂર જણાતી નથી, કારણ કે તેમના નામ ઇતિહાસના પન્ના પર સુવર્ણ અક્ષરોમાં નોંધાયેલા છે. દેશને આઝાદ કરાવવામાં તેમના યોગદાનને યાદ કરવા માટે આપણે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરીએ છીએ. તેઓએ કેટલું યોગદાન આપ્યું તેનાથી કોઈ ફરક નથી પડતો. દેશને આઝાદ કરાવવામાં તેમની કેટલી સંડોવણી હતી તે મહત્ત્વનું છે. તેમની અંદર દેશભક્તિની લાગણી કેટલી હદે પ્રવર્તતી હતી તેનો ફરક પડે છે. સ્વાતંત્ર્ય સેનાનીઓના જીવનમાં અપાર સંઘર્ષ હતો. તેમને દેશને આઝાદ કરાવવા માટે ઘણી વખત લડવું પડ્યું હતું અને ઘણાય લોકોએ જીવ પણ ગુમાવ્યા હતા. તેમને યુદ્ધમાં લડવા માટે કોઈ પણ પ્રકારની તાલીમ આપવામાં આવી ન હતી, તેમ છતાં તેઓએ પોતાના જીવની ચિંતા કર્યા વગર યુદ્ધમાં ભાગ લીધો અને ખૂબ બહાદુરીથી દુશ્મનોનો સામનો કર્યો.
તેમના મનમાં દેશને આઝાદ કરવાનો જુસ્સો હતો, જે દેશને આઝાદ કરીને જ પૂરો થયો. સ્વતંત્રતા સેનાનીઓ અન્ય લોકો માટે એક ઉદાહરણ સ્થાપિત કરવામાં સફળ રહ્યા કે આપણે સૌથી મુશ્કેલ પરિસ્થિતિઓમાં હાર ન માનવી જોઈએ, પરંતુ હિંમતથી તેનો સામનો કરવો જોઈએ. આ જ કારણ છે કે આખરે અંગ્રેજોએ ભારતના સ્વાતંત્ર્ય સેનાનીઓ સમક્ષ આત્મસમર્પણ કરવું પડ્યું. સ્વાતંત્ર્ય સેનાનીઓની મહેનતના પરિણામે આજે આપણે કોઈ પણ પ્રકારના સંસ્થાનવાદીઓ કે તેમના અત્યાચારોથી સંપૂર્ણપણે મુક્ત થઈ ગયા છીએ. આજે આપણો દેશ પ્રગતિના પંથે આગળ વધી રહ્યો છે. હવે જોઈએ મારા પ્રિય સ્વાતંત્ર્ય સેનાનીઓની યાદી. ભારતને આઝાદ કરાવવામાં ઘણા સ્વાતંત્ર્ય સેનાનીઓનો હાથ રહ્યો છે. તેમણે દેશને આઝાદ કરવા માટે પોતાનું તન, મન અને ધન સર્વસ્વ બલિદાન આપ્યું હતું. તેના બલિદાનનો બદલો કોઈ આપી શકે તેમ નથી. તેમાંથી કેટલાક સ્વાતંત્ર્ય સેનાનીઓ મને ખૂબ ગમે છે. આનાથી પ્રેરાઈને મારી અંદર દેશભક્તિની ભાવના જાગી છે, જેની યાદી નીચે આપેલી છે. મારા પ્રિય સ્વાતંત્ર્ય સેનાનીઓની યાદી આ પ્રમાણે છે. સૌપ્રથમ મંગલ પાંડે. મંગલ પાંડે પ્રથમ ભારતીય સ્વતંત્રતા સેનાની હતા. તેઓ અંગ્રેજો સામે ઝૂક્યા નહીં, પરંતુ બહાદુરીપૂર્વક તેમનો સામનો કર્યો. એક અંગ્રેજ અધિકારીને ગોળી મારી મોતને ઘાટ પણ ઉતાર્યા અને અંતે 8 એપ્રિલ 1857ના રોજ તેમને ફાંસી આપવામાં આવી હતી. મંગલ પાંડેના મૃત્યુના થોડા સમય પછી પ્રથમ સ્વતંત્રતા સંગ્રામ શરૂ થયો, જેને 1857નો વિદ્રોહ કહેવામાં આવે છે. બીજા નંબર પર આવે છે રાણી લક્ષ્મીબાઈ. જો આપણે મારા પ્રિય નારી સ્વતંત્રતા સેનાનીનો ઉલ્લેખ કરીએ તો તેમાં રાણી લક્ષ્મીબાઈ આવે છે. તેમની બહાદુરી માટે તેમનું નામ પણ ઇતિહાસના પાના પર નોંધાયેલું છે. મને આ બહાદુર રાણી એટલે પસંદ છે કે તેણે અત્યંત કપરી પરિસ્થિતિમાં અંગ્રેજો સામે હાર ન માની અને છેલ્લી ઘડી સુધી તેમનો સામનો કરતા રહ્યા. નેતાજી સુભાષચંદ્ર બોઝ. હવે પછી આપણા બધાના પ્રિય નેતાજી સુભાષચંદ્ર બોઝનો વારો આવે છે. તેઓએ પણ દેશને આઝાદ કરાવવામાં ઘણું યોગદાન આપ્યું હતું. અંગ્રેજોને ભારતની શક્તિનું પ્રદર્શન કરવા માટે તેમણે ભારતીય રાષ્ટ્રીય સેનાનું નેતૃત્વ કર્યું. તેમણે લોકોને જાગૃત કર્યા અને દેશને આઝાદ કરવા માટે બલિદાન આપવા કહ્યું. તેના દ્વારા આપવામાં આવેલી લાઈનો પરથી તમે આનો અંદાજ લગાવી શકો છો.
જે છે "તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હે આઝાદી દૂંગા." ત્યારબાદના સ્વતંત્રતા સેનાની છે ચંદ્રશેખર આઝાદ અને ભગતસિંહ. તેમને અનેકવાર જેલ પણ જવું પડ્યું હતું. આમ છતાં તેમણે હાર ન માની અને અન્યાય સામે લડત ચાલુ રાખી. આ જ કારણ છે કે લોકો આજે પણ તેમને યાદ કરે છે અને તેમના બલિદાનની ગાથા યુવા પેઢીને સંભળાવે છે. આ સિવાય પણ ઘણા સ્વાતંત્ર્ય સેનાનીઓ છે જેમના યોગદાન વિના દેશ આઝાદ ન થઈ શક્યો હોત, જેમાં મુખ્ય છે ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ, કુંવરસિંહ, વિનાયક દામોદર સાવરકર, દાદાભાઈ નૌરોજી, લાલા લજપતરાય, રામપ્રસાદ બિસ્મિલ, બાલ ગંગાધર તિલક, લાલ બહાદુર શાસ્ત્રી, નાના સાહેબ, રાજા રામમોહન રાય. નિષ્કર્ષ: ભારતને આઝાદ કરાવવામાં સ્વાતંત્ર્ય સેનાનીઓની મહત્ત્વની ભૂમિકા હતી. આપણે તેમના દ્વારા આપેલા બલિદાનને ક્યારેય ભૂલી શકીશું નહીં. જ્યારે તમે ભારતના ઇતિહાસના પાના ખોલશો ત્યારે તમને ખબર પડશે કે તેઓએ કેટલું મોટું બલિદાન આપ્યું હતું. દેશને આઝાદ કરાવવા માટે કેટલી લાંબી અને ભયંકર લડાઈ લડી, ત્યારે આજે દેશ આઝાદ થઈ શક્યો છે. એક જવાબદાર નાગરિક તરીકે આપણે તેમનાથી પ્રેરિત થવું જોઈએ. દરેક દેશવાસીના મનમાં આવી જ દેશભક્તિ હોવી જોઈએ. સમગ્ર દેશના લોકોને એકતાના દોરામાં બાંધવા જોઈએ, જેથી જ્યારે પણ આપણા દેશ પર કોઈ મુશ્કેલી આવે ત્યારે આપણે હિંમતભેર દુશ્મનોનો સામનો કરી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.